ભીખા, હવે શેતર બાજુ જઈને આટો મારતે ઓલા કામ કરે હે તો નહીં.
હા ભાઈ બોલ ને. હારું હેડો, ટ્રેક્ટર તો લઈ ગયા કાલ મારા હારા, પણ હવે આટો મારતે હેલો. કામ
એ એટલે શું આ તને ભંભોળા ગોતો શું લે તમે?
ના ના લાકડા
બરોબર ના
લા ડોહા આગળ સાયો કરજે, તડકો આવે છે.
લે આ કેમ બેઠો લે યાર? કામ કરને, આ કામ કરવા લાયા
આ ડોહા આને સમજાય દે, ધોલ મારે હે.
પડાકા થાય હોય. એ ભાઈ
બેઠો આપણે એમ એક વાહે કામ કરે, વારે કામ કરે.
હેનજી ઉભો થાય, ઉભો થાય, આને ઉભો કર, કામ કરે, કામ કર.
આને કાં તો અનાથ આશ્રમમાં મિલ લેવાની જરૂર.
બે ચાર ભાઈ દસ હજાર એમ નહીં હાલે હો. છોકરો તમારે બેઠો હોય.
આ ડોહાને મિલ જાઓ વિધવા આશ્રમમાં, એટલે મારે આવું કામ તો ના કરવું પડે.
ઈ તમારી જી પછી જી કરવું એ કરજો, અત્યારે કામ કરવાનું.
આને હે ને આને મિલવાન કરવા, નકર આપણાને હે ને બરબાદ કરી નાખશે બેને આપણાને.
આપડે તો કઈ કામ નહીં થાય, આપડે તો આ બેઠા.
અનાથ આશ્રમમાં જ મૂકવા જાવો.
એટલે આને મગજ છે કે નહીં?
તું હે ને બીજું કઈ નહીં, ફોન કરવાનું કરજે.
હા.
બે ચાર ભાઈ પહોંચાડો તમે ક્યાં હતા?
ના ના તું જાવ દો એના મગજ મગજ નહીં, અમે ભલે બેઠો બેહવા દો ને એને મગજ નહીં, જાવ દો.
ઉભો કરો ને હવે,
અમે અમે બે કામ કરી નાખ, એને જાવ દો.
આને ઉભો કરો, ઉભો કરો.
એને મેલ્યા બનો કે ના કરતો હતો.
ફરવા જાવું હા ફરવા જાવું.
ડોહા સમજાઈ દેજે, ઉલે હિન તો આયા હી, આહીને જ નાહવાનું ના થાય. ક્યાં શાંતિ રાખને, એક તો દસ હજાર આવે
એટલે તું તો બધે ટાપણ તારે ઉલે ટાપણ તાર્યું તે.
આ તો કંઈક કંઈક ના લાગે એમ કઈ ના છે આયા જેમ કઈ ના આપણે શું
પાંચ હજાર તો લાવો.
આમ ના કામ કરે હે ને.
હમ, કામ કરે એટલે આપણે બસ.
મને તો આને બેઠો જોઈને કઈ કઈ થાય.
મને જીવ બરે.
નહીં ખટાતું.
નહીં ખટાતું એટલે જ કહું ઉભો થઈ જાય ને.
કામ કરવું હોય તો કરું, ના કરવું તો ના કરું.
હા સર. શું કરાવવા?
તો આર્યા નહીં શું? આર્યા નહીં શું એ કેને પેલા ડુહા? એટલે હવે હાલ દીશે નહીં આલ્યા હોય તો તો એ ચમ મને કહેતા હતા?
આ તો પૈસા પૈસા કરે પેલે.
પૈસા તો આપણે આલ્યા તો શું કરે?
અમને તો ખબર આપડે. હા ઉપર થઈ જાય ના.
સાંભળ્યું? કીધું હતું મને સંભળાવ નહીં આમના કે પૈસા બૂચ મારીને જતી રહ્યો એવો છે ને
ડોહા તું કરી છે ને કામ કરવા મને. આપણું કામ શું? બૂચ મારવાનું.
મોઢા તો એવા જ છે.
હા, આપણું કામ જ બૂચ મારવાનું છે.
મોંધારે છોકરો જો લાગે હું કાર્ય બધાને એવું કરતા લાગે હો.
તારો ડોહા ધોની એટલું કામ કરી નાખો, હું બેઠો.
ધ્યાન રાખવું પડશે હવે આમ.
હો ધ્યાન રાખવું પડશે. હવે આપણે રાતની બે આને પડી જવું પડશે. કરો કરો
તો ખાટલો બાટલો લઈ આવો અને હુઈ રહી.
ખાટલો લઈ આવો. હાલો ખાટલો લેતો હાલો.
હેડ તો હું આવું.
સારું ભાઈ તો એને આપણે
હવે આમને ભેરો રહ્યો ને જઈ મને માર્યો ને આમને.
ના મારે ને એને ને
હે ડોહા, એ તો કે દસ હજાર આલ્યા. તું કઈ નહીં હાલ્યા. કા ડોસી ના થોગા, ડોસી ને થોગા.
તો બુડો આવા કામ કરાવે અહીંયા મને શું જૂઠું બોલ્યા ખબર છે?
એ તો તને શું ખબર કે તું કામ કરે એમ.
કામ તો હું કદી કોઈનું માન્યું નહીં, ચાહીને માનું કહો.
આપડે પણ બીજું કઈ નહીં, દસ હજાર હાલે ને રાતે જતું રહેવાનું.
બોજ
બોજ આપણું કામ જ ઈ છે.
સારું, પણ મારે ફરવા જવાનું એનું શું?
ઈ તો આપણે ત્રણે જતા રે. હું
તમારે અહીંયા શું તંબુરો કામ હે ત્રણેયનું? એકલાને જવાનું મારે.
તું ફરે એવો પડા ઓલો નહીં, મોટો નહીં ફરે એવો.
અહીંયા એ મોટા
હા, બોલ બોલ ભાઈ બોલ.
તારે આબુ હું
આબુ તો પડશે ને, તું ફરવા જાય ને મારે ના હોય એવું તો બને જ નહીં.
ભાભીને ભાભીને ચા મેલશે
એ તો હારે એમ ગયો છે.
ના ડોહાને
ડોહાને લેવો એટલે લઈ લીધો.
ડોહાને શું કામ હે? આને વિધવા આશ્રમમાં મેલી આબો.
વિધવા આશ્રમમાં એમ
આને સમજાય, તું કઈક સમજાય.
હમ
મારે ધોતિયું લેવા બનવું હે.
મેલવા તો જાવા. અરે ડોહા ઘડીક વાત તો કરવા દે હરખી. મેલવા જવાની તને જરૂર છે.
મને આને સમજાય દે, મારા હમું દોઢું ના બોલે.
સાચું જ ક્યાં હતા, નહીં કે ખોટું કેતો.
ઉડા કામ કરી કરીને અમે તૂટી જાય ને શું વળી આમથી આમ આટા મારવા જતો રે.
હા તો કઉ તો હું, મને પાંચ હજાર રૂપિયા આલો, તમને દસ દાડા નહીં દેખું,
દસ દાડા પર પાંચ હજાર પતી જાય એટલે પાવો આવીશ તું.
દસ દાડા દસ દાડા તું વાપરીને પણ ભિખારી પાહો પાહો માગવાઈશ.
પછી કામ કરીશ ને.
પછી તો તું કામ કરી રહ્યો, અત્યારે ઘરે તારે અમે તૂટી ગયા છે.
તું કામ કરી રહ્યો, મને લાગતું નહીં કામ કરે.
અને જોજો પાંચ એઠા હતા, આપણી વાત નહીં આપ એઠી આવવાની પેલા આપણા ઘડીક કામ કરીએ, ના કે લગે કામ એ નહીં કરતા રે.
હાથી કરો, સારું કરો.
તું એ ભયા ઘડીક કરાય ને આમ.
આપણે હેન કઈ કામ થશે નહીં.
એટલે એને તો બે વાગે આપણે કામ કરીએ ને હમણાં આપણા ભૂલી ગયા.
હારું લે.
એ ડોહા, આ છાયા તો કર.
ઉડા તું તો કેવો હે?
એલા તમા કોઈ આખું કેટલું રખડ્યા આપણે પાંચ ધરતા ચમ નહીં કઈ.
હો
મેં એક જણાને એક જણે કીધું તું કે આ ભીખુભાઈ નું ખેતર હે કે નહીં, ત્રણ જણા રહે.
હવે હા ઓવે
આ તો નહીં હોય ને આપણા ભાગ્યા જ.
નક્કી ના ગયા વળી.
હવે કોઈ આવે તો કોઈ પૂછીએ તો ખબર પડે.
એમનું ખેતર આપણે નહીં પાડ્યું હારું.
હવે કોણ આવે તારી? કોક આવતું લાગે છે.
આ એક ભાઈ આવે એમને પૂછી લઈએ.
હા એ ભાઈ બોલો ને.
આવો.
ઓલા ભીખુભાઈ નું ખેતર ક્યાં કણ આવ્યું?
ભીખુભાઈ ક્ષેત્ર આ બાજુથી આમ જોશો ને એટલે બે ભાઈ ખાટલો હશે, અહીંયા બેઠા છે.
હા
બરોબર.
એવું હે, સારું લો
હા જાઓ તો.
ત્યાં જઈને મળી લેજો, બરોબર?
સારું હા, જય માતાજી.
બરોબર
જય માતા.
જાઓ તો તો હા હા
હવે જાઓ તો. અલા ભીખુભાઈ નું ઘર
આ
હું પોતે જ બોલો ને.
એટલે તમારા કોઈ વાડીએ કોઈ ત્રણ ભાગ્યા હે?
હોવે કે ખરા, બોલો ને શું?
એટલે અમારે ભાગ્યા જતા જાય.
હમ
તમારે કઈ ફોટો બોટો હોય કે દેખાડતો હોય તો?
અરે એ
જો તો ભાઈ
આ મૂર્ખા ત્રણ એરિયા જ છે.
એ છે તો એ ભાગ્ય છે ને, અમારે દોઢ લાખ રૂપિયા બાકી છે, બરોબર?
બરોબર.
એટલે અમે એમને લેવા આવ્યા છીએ.
ચાલ લઈ જાઓ, પૈસા તમે આલ્યા.
એટલે તમે ભલે આલ્યા હોય, અમે ના નહીં પાડતા, પણ અમારે પૈસા બાકી છે. પૂછી જુઓ અમારા ભાઈને, પૂછી જુઓ ના.
હેડો શેતર થી લઈ જઈને વાત કરી લો, બરોબર?
હા ચાલો, બાકી લઈને તો જાઓ અમે.
લઈને ના જાઓ, પૈસા આલી લે અમે.
હા તો હાલે તમે મારી વાત આપણે હાથ હાથ
લઈને જ જવાના હેડો.
એ ઉભો થા ભાઈ, આ જો ભાગ્યાની વાત કરે.
હાલમ
હેડો હેડો હેડો.
એટલે ભાઈ અમે વાતમાં એવું છે કે દોઢ લાખ રૂપિયાનું અમારે એ પૈસા લીધા હતા, અમારી લગતે ઉપાડ કરી કરી લીધા છે અને અમારું છે તો અડધો મિલિયન આયા છે.
પચીસ હજાર તો અમારા લઈ ગયા.
હા તો હાલો, એને
એ તો ભલે તમારે લઈ ગયા હોય, અમારે નહીં જોવાનું. હેડો.
અમારે પૈસા જોઈ, પૈસા તો અમારે
જુઓનું.
અત્યારે તમે બોલ બોલ ના કરશો, અહીંયા જઈને બધું થાય બરોબર.
હા હા હા, વાંધો નહીં તમતારે.
એ આ શું કરો?
બે
શું હે? તમને શરમ આવે છે કે નહીં? શરમ આવે છે કે નહીં?
ભલે મારવા તો મંડી ગયા ડાયરેક્ટ.
મારી વાત સાંભળો.
મારવાની ચા તમે આખું ખેતર મિલીને એમને આવતા રહ્યા, મારે નહીં તો શું કરે તમને?
હા ભાઈ, આમાં આમાં તમે પૂછવા કેમ નહીં રહ્યા મને?
એટલે આ ડોહા તને શરમ આવી પડે, આખું ખેતર મિલીને એમને આવતા રહ્યા, પૈસા અમારે કેટલા બાકી તમારા જોડે?
હા,
હા, મારો છોકરો છે ને મને કે જતા રહ્યા.
હવે છોકરાની વાત ના કાઢીશું.
એટલે આ છોકરો તો
તમે પૈસા લાવો ને, અમારે કઈ કરવાનું નહીં. તમે જ્યાં રહેવું ને રહો, પૈસા દઈ દો અમારા.
અમારા પૈસા પેલા કાઢો.
એ બધું ઉપાડે ને તાર તો શું કરે?
એમ
એ
આપણે એ ભાઈ શું રે, મારો વાત વાત ચાલે
એ
એ
મારી.
ઘડી શાંતિ રાખજો.
વાત ચાલે
આનકા ઓય
એટલે આ તમને શરમ આવી પડે, પૈસા ને પૈસા બધું મેકી રાખ.
ઓય આનકા વહીવટ કરવા આવો આનકા.
એટલે તું તો બંધ બંધ જ થાજી, તું તો બંધ જ થાજી, બંધ જ થાજી કહું.
છોટા છોટા એક છોટા કઈ કામ
લા ડોહા સમજાઈ દે આમને.
સમજાવવાની ચાલે એલા ડુહા, હજુ તો સમજાય ને કઈ.
આપણે જો આપણે કઈ બબલ કરવાનું થતી નહીં.
ડોહા સમજાઈ દે હો આને.
અમારા દોઢ લાખ રૂપિયા હાલ દો અને તમને હાલ્યા
હા બરોબર છે.
પણ હવે મારી વાત સાંભળો, આ ભાઈને લઈ જાઓ ને આ બેને રાખો.
શું વાપર્યું? એને તો મફતે નહીં લઈ જાઓ અમારે.
ના અમે કઈ કામ જ નહીં કરતો. છોટાડો છોટાડો, બીજું કામ નહીં કરતો.
ડોહા, એ ડોહા, હું નતો કેતો આર્યો હલ્લો અત્યારે.
લઈને જાશો એકા ભાઈ, તઈ તઈ લઈને જાઓ, બરોબર?
તારા કાંઈ તું બુડા નકરો ઉપર કર કર કર્યો તે.
તો અમારા પૈસા હાલ દો, લઈ જાઓ, બીજું શું કેવું
તમે ક્યાં આલે તૂટી ગયા હો?
એટલે અમે કઈ નતું કે તમે અમે અમે લીધા તમારે કોઈ પૈસા.
ભાઈ? આમ જાય ને
અમારા પૈસા તો આપવા પડશો, પચીસ હજાર.
એ આ કે પૈસા લેવા પચીસ હજાર શેના પૈસા શેના?
ના ના, અમાર જોડે લેવાના, અમાર જોડે લેવાના
હું એટલે ના ચમ હાલો
હું તમારે
એટલે
એટલે
એ એ
પારકું ગામમાં ભલે અમે પારકા ગામમાં રહ્યા, પણ મારી બેન તોલ લાગશો બેન હો, ધ્યાન રાખો.
શાંતિ રાખો. એ ભાઈ
હરવારે જુઓ.
શાંતિ રાખ.
બોલો.
વાળી કોની છે?
અમારી
આપણે હોય ને તો હું
તમારી તમારી હોય કે નહીં?
બંધ થાજી કહું, બંધ થાજી, તું તો બંધ જ થા.
બરોબર.
બરોબર. તમને આ ત્રણ માણસ હાલ્યા અમે.
હવે બાપુની વાડી હો, હરવા રહેવાનું.
શાંતિ ઉભો રે.
અરે વિકુ બાબુ હશે તમારા ઘરના, બરોબર? મારી વાત સાંભળો, બરોબર?
કેમ જાય એની આમ ઉભો રે સોનો માનો.
વહીવટ થાય હે, વહીવટ થાય હે.
આ ત્રણ માણસ અમે તમને હાલ્યા,
બરોબર.
તું મારીશ નહીં હો.
પણ અમને અમારા પૈસા દઈ દો એટલે આપડે કઈ લાંબુ કરવાનું થતું નહીં.
ઉભો રે તું.
શાંતિ રાખજી.
બાકી પૈસા તો કાયદેસર લઈને જવાના.
પૈસા નહીં અમા એમ કરો તમે અમને પચીસ હજાર અમારે હાલ દો, હું લઈ જાઓ તમે.
એટલે ડોહા ત્યાં તો
હલવાડિયા બચારા.
સમજાય ને એને, સમજાય ને?
એ આને સમજાવો ને તો હવે તમને માથા ઉપર ભીરા
એ લા ડૂહલા તું આય સમજાય ને એમ તને પાડી દીધો.
ટોટા કઈ કામ
સમજાય સમજાવો.
તારા જ બના હે બધા તારા જ. સમજાવો.
અલ્યા ભયા તું હા તો હમણાં મારી પૂરો કરી નાખે તો.
અને તમે હે ને આ તમારું તમારું ગામ છે બરોબર, એટલે તમારા માપમાં રહેવું બરોબર. કોક દી આવજો ત્યાં મારે.
ના વટવાર આવ્યો આય.
હા તો વાત
શેમાડે એ ભાઈ, શેમાડે નહીં, ઓલી કોરે એમ બેઠા હોય ખાટલો ઠારી.
હા આવજો કોક દી, હાલો તમે
કોક દાડો નહીં અભી હાલે સંગત સંગત આપી.
કોક દાડો આવજો ખબર પડશે.
કોક દાડો આવજો બરોબર.
આ મેલજી.
લે એ શું યાર લે આને
વાડીનું ચિયો પૂછતો હતો.
અલ્યા તું જા ને ફુદા અહીં.
આ રહ્યો વાડી અમારી છે, વાડી પૂછતો તા.
અલ્યા તું
લે
તો બીજા
એ ભાઈ
મારે તારી આંભળીની વાત આ તું કર વાત, તું જા.
શું શું કે તું બોલ હવે હેડ.
હું શું કહું, તમે કેટલા કેટલા બાકી તમારા આમની પાસે?
હા કે દોઢ લાખ.
દોઢ લાખ બાકી છે તમારા, અમારા પાસે દોઢ લાખ લેવા હે.
હા
પચીસ રૂપિયાનું તો અમને કામ એ નહીં કર્યું.
ઈ પચીસ રૂપિયાનું કર્યું એક ના કર્યું, તમે અમને આ રાખ્યા તાર સુધી અમારે કામ રખડ્યું અહીંયા બરોબર આમના વગરનું. તો હવે ઈ પૈસા તમે ભોગવો કે ગમે ઈ કરો, અમારા પૈસા જોઈએ.
પૈસા પૈસા રૂપિયો નહીં હાલવાનો
પૈસા હે જ નહીં.
જો વિકાસભાઈ પૈસા તો કાયદેસર લઈને જ જવા નહીં.
હાલવા જ પડશે, કાયદેસર હાલવા પડશે.
પચીસ હજાર હતા એ તો અમને આપી દીધા.
અમે અમથા નહીં આયા, પૈસા લેવા જ આયા કે છે પૈસા લાવો.
તો પૈસા નહીં મળે શું કરું?
લાય કાઢે.
પૈસા તો કાયદેસર.
એ રો રો રો, એ ઉભા રહો ઉભા રહો, અવાજ આવી.
ડોહા તને
અને એ આવડી કોલર ના પકડાય.
એ તો આ શું છે લૂંટવાના ધંધા કરે?
તું આય તો તું આય,
એટલે ડોહા તું વાત કર ને મને આ આ
હે
રોય રો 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 વાત હું કરું તું બંધ મારી નાખ્યો.
આભાર.
બંદે થઈ તો બંદે થઈ કો બંદે થઈ.
અમારા હાથની
ડોહા સમજાઈ દેજે.
તું સમજે ડુહા તે મોઢે સડાયો હોય, મોઢે સડાયો હોય, મોઢે કહું હું.
એટલે મારવા દે ડોહા, મારવા દે થોડોક મારવા દે, મારવા દે આમ તો બરાબર.
બોલો નહીં બહુ હવાની દાઢી ના.
મારો તો કરો એને કઈક કરો તો એને સમજાવું બોલે.
બીજાને
તે ડોહા તે ડોહા સડાયો હોય મોઢે, તે ચડાયો હોય.
કેવું ડોહા માર ખવડાવે તું.
નકામ ના હોત અત્યારે તમારે.
અને વાળી કોની હારી?
એ વાડી ગમે નહીં હોય તમારે શું કામ?
આપડે હોય એટલે આપડી.
એ હારો રહેજો.
તમારી તમારા મોટા હે એટલે તમે હે ને પૈસા આપો અને ગમે ઈ કરો, અમારે નહીં જોવાનું બરોબર.
છેલ્લા પંચોતેર હજાર હાલ દીધી.
કયા પૈસા?
આભાર ભૈયા.
ભાગ્યા તમે ભાગ્યો રાખ્યો એના પૈસા.
અને આયો કે નહીં એ અમારા દોઢ લાખ છે માથ કરીને સમજી.
એ આભાર ભાઈ.
દોઢ લાખ તો નહીં નીકળે
પૈસા તો જોશે, તમે ભાગ્ય રાખો અને અમારા પૈસા દઈ દો.
અત્યારે હાલે હાલ, કશું જ નહીં નીકળે.
હું શું કહું તમે?
શું હવે
એટલે શું કરવાનું છે તમારે?
અમારે કઈ કરવા નહીં હવે, કઈ હવે મજા નહીં આવે, બહુ બોલતા નહીં.
એટલે મજા તો અમે લેવાની આયા બરોબર. એ ભાઈ ગામ વાળા ને હારીએ ને કોઈ હામું નહીં તાકતું, અને તમે આમ કહો કે મજા નહીં આવે એટલે
ચાહે તાકે લાગો તો જો તમે.
લાગે નહીં. આટલા કોઈ નામ લીધું આપણે અને તમારા મનમાં
એ
નો
અલ્યા
એ એ
એ રો એ રો એ રો રો, ઉભા રહો ઉભા રહો.
એ ઉભો ઉભો અલ્યા એ આમાં આમાં ઉલાબી થોડી આડ્યા તણી તણી.
ઉલા જતા રહ્યા.
એ
અમારા પચીસ હજાર.
એ આમાં દોઢ લાખ.
આ બધા મારા બધા.
દોઢ લાખ દોઢ લાખ.